અમદાવાદના વિનામૂલ્યે પિત્ઝા આપનાર એકમ સીલ. મહાપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગે એકમ કર્યો સીલ. જાહેરમાં કચરો મૂકી રાખવા બદલ મહાનગરપાલિકાએ કરી કાર્યવાહી. રવિવારે બપોરે બારથી બે વિનામૂલ્યે પિત્ઝા આપનારા સંચાલક સામે કાર્યવાહી. રોડ ઉપર જાહેરમાં ગંદકી કરવા બદલ એકમને સીલ કરવામાં આવ્યું. ગઈકાલે પ્રહલાદનગરમાં નવા ખુલેલા પિત્ઝા સેન્ટરે લોકોને ફ્રીમાં પિત્ઝા આપવાની જાહેરાત કરી હતી, જેના પરિણામે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ત્યાં એકઠા થયા હતા. મોટી મોટી લાંબી લાંબી લાઈનો લાગી હતી આ પિત્ઝા સેન્ટર પર અને આજે આ એકમ સીલ કરવામાં આવ્યો છે, કારણ કે જાહેરમાં ગંદકી ફેલાવવામાં આવી અને કચરો દૂર કરવામાં ન આવ્યો, જેના પરિણામે સોલિડ વેસ્ટ વિભાગે કાર્યવાહી કરી અને આ એકમને સીલ કર્યું છે. અમદાવાદના વિનામૂલ્યે પિત્ઝા આપનાર એકમ સીલ. મહાપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગે એકમ કર્યો સીલ. જાહેરમાં કચરો મૂકી રાખવા બદલ મહાનગરપાલિકાએ કરી કાર્યવાહી. રવિવારે બપોરે બારથી બે વિનામૂલ્યે પિત્ઝા આપનારા સંચાલક સામે કાર્યવાહી. રોડ ઉપર જાહેરમાં ગંદકી કરવા બદલ એકમને સીલ કરવામાં આવ્યું.